નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર છે કે ફતેપુરા તાલુકાના વાગડ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચી. સંકલ્પ યાત્રામાં પૂર્વ કેન્દ્રીય મંત્રી અને દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર ઉપસ્થિત રહ્યા હતા. ગરીબ આદિવાસી વર્ગ આગળ આવે તે માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા છે. સાંસદ જસવંતસિંહ ભાભોર ભારતના પચાસ લાખ ગામડાઓમાં મોદી સાહેબની ગેરંટીવાળી ગાડી ફરે છે. સાંસદ જસવંતસિંહ ભાભોર ફતેપુરા તાલુકાના વાગડ ગામે આજરોજ વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા સંકલ્પ યાત્રામાં પૂર્વ કેબિનેટ મંત્રી અને દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર આવી પહોંચ્યા હતા અને તેમની સાથે તાલુકાના ધારાસભ્ય રમેશભાઈ કટારા, ચુનીલાલભાઈ ચરપોટ, ડોક્ટર અશ્વિનભાઈ પારકી, તાલુકા પંચાયતના પ્રમુખ, ફતેપુરા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત તમામ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવીને તમામ વિભાગના અધિકારીઓએ સરકારની વિવિધ યોજનાઓની વિસ્તૃત માહિતી લોકોને આપી હતી. સાંસદ જસવંતસિંહ ભાભોરે લોકોને સંબોધીને જણાવ્યું હતું અને ગરીબ આદિવાસી વર્ગ માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા છે. મોદી સાહેબની ગેરંટી વાળી ગાડી ભારત દેશના પચાસ હજાર ગામડાઓમાં ફરી રહ્યું હોવાનું જણાવ્યું. તેમજ વડાપ્રધાન ગરીબ માણસોની વેદના સમજે છે, આદિવાસી સમાજનો સર્વાંગી વિકાસ કરવામાં તેઓનો સિંહ ફાળો હોવાનું જણાવીને તેઓના હાથ મજબૂત કરવા લોકોને આહવાન કર્યું અને પોતે આ પ્રસંગે કોઈ રાજનીતિ કરવા ન આવ્યો હોવાનું જણાવી સરકારની વિવિધ યોજનાઓ જન જન સુધી પહોંચે તે આશ્રયથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા લઈને આવ્યા હોવાનું જણાવી સૌને સરકારની તમામ યોજનાઓનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. તાલુકાના ધારાસભ્ય રમેશભાઈ કટારા લોકોને સંબોધીને જણાવ્યું હતું, કોંગ્રેસની સરકારમાં દવાખાના અને ડોક્ટરો ન હતા, ભાજપની સરકારમાં દવાખાનાઓ અને ડોક્ટરો છે, તો તેનો લાભ લેવા અને પ્રધાનમંત્રી આધાર કાર્ડ કઢાવી લેવાની સાથે સરકારની બધી જ યોજનાઓનો લાભ લેવા લોકોને હાકલ કરી હતી. રિપોર્ટર શબ્બીરભાઈ સુનિલવાલા, sindhuuday news.
Modi સાહેબ બહુ સરસ વાત કરી કે પહેલાની સરકારો પોતે જનતાને મા બાપ માનતી હતી. મોદી સાહેબે એવું નથી કીધું. મોદી સાહેબે કહ્યું કે અમે મા બાપ નથી, જનતા હમારી મા બાપ છે, એવું કહેનાર ભારતના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબને વંદન કરીએ. હમણાં મારે દીકરીનું લગ્ન છે તો આમંત્રણ કાર્ડ આપવા સાહેબને ગયો હતો. ચુની કાકાને યાદ કર્યા, તબિયત કેવી? મેં જોરમાં જોરમાં ફરે છે. મેં કીધું બંડી દરરોજ અલગ અલગ બદલે છે ચુની કાકાની. તો દાહોદનું છાપ તળાવ જશું કેવું બન્યું, કેટલા લોકો આવે? કીધું સાહેબ એક વર્ષે મને લાગે અત્યારે તો તળાવમાં પર ડે ત્રણ ચાર હજાર લોકો છાપ તળાવમાં આવે છે. કે રેલવેનું આપણું એન્જિન બનાવવાનું કારખાનું ક્યાં સુધી આવ્યું? મેં કીધું બે હજાર ચોવીસમાં સાહેબ આપણે જાહેરાત કરી છે, લગાતાર કામગીરી શરૂ છે. મેં કીધું બે હજાર ચોવીસમાં દેશને રેલવેનું એન્જિન લોકાર્પણ પરેલમાંથી આપણે કરવાના છે. કડાણાનું પાણી હોય, અડપનું પાણી હોય, આ વિસ્તારમાં મોદી સાહેબ બધા જ લઈને ફર્યા. વિચાર કરો, દાહોદથી લુણાવાડા જતા હતા.
ગરીબની માતાની કુખે જન્મેલા આપણા ભારતના પ્રધાનમંત્રી મોદી સાહેબ, વડનગરના રેલવે સ્ટેશન પર ચા વેચનાર ગરીબ માતાની કુખે જન્મેલા ભારતના પ્રધાનમંત્રી મોદી સાહેબ છે. અને એટલે એમને ખબર પડે કે ગરીબી કોને કહેવાય અને ગરીબીનું દુઃખ કેવું હોય એ ગરીબ ઘરમાં ઉછરેલા માણસને ખબર હોય. મોદી સાહેબ રાત દિવસ આપણી ચિંતા કરી રહ્યા છે. મને કહેતા આજે ખૂબ ગૌરવ છે કે દાહોદમાં મેડિકલ નહોતી આટલા વર્ષોથી. માન્ય મોદી સાહેબના આશીર્વાદથી દાહોદની અંદર મેડિકલ કોલેજ શરૂ કરી. આજે સિત્તેર ટકા બાળકો ચુની કાકા dahod જિલ્લાના જે ભણી રહ્યા છે. હું તો આટલા વખતથી રાજનીતિ, બધા લોકો તમે ડોક્ટર તો મૂકતા નથી, તો ડોક્ટર મૂકવાનું કારખાનું થોડું છે, એના માટે મેડિકલ કોલેજ કરવી પડે. એટલે દાહોદમાં મેડિકલ કોલેજ અમે કરી રહ્યા, અરવલ્લીમાં જાહેરાત કરી, પંચમહાલમાં શરૂ થઈ ગઈ, છોટાઉદેપુરમાં શરૂ કરી રહ્યા. અમારી મા હોય, અમારા ભાઈઓ બહેનો, ગરીબ પરિવારના ભાઈઓ બહેનો.